Project pravrutti book dhoran 8, પાના નંબર 66, project પ્રવૃત્તિ 29, સેવાભાવ. તમારા ફળિયા, ગામ કે મહોલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ જોયા હશે. તેઓ કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે તેની નોંધ કરો. સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલ સંસ્થાઓના નામ, સરનામા, સંપર્ક નંબર મેળવો. તમારા ફળિયા કે ગામમાં સેવાભાવી કે પ્રામાણિક વ્યક્તિ અથવા તો બાળક હોય તો તેમના ઘરના સભ્યો અથવા તેમની રૂબરૂ મુલાકાત લો. તેમને સારા કાર્યો કરવાની પ્રેરણા ક્યાંથી મળી? તેઓ શું કાર્ય કરે છે? કેવી રીતે કરે છે? કોણ તેમને મદદ કે પ્રોત્સાહન આપે છે? વગેરે જેવી બાબતો જાણો. તેમનો ફોટો મેળવો. શાળામાં, ઘરમાં અને મિત્રો વચ્ચે તેમના સારા કાર્યો અને વિચારો રજૂ કરો. તમે પણ સેવા કાર્યો કરવાનો પ્રયત્ન કરો. તમારા દ્વારા કરવામાં આવેલા સારા કાર્યોની પણ અહીં નોંધ કરો અથવા તેમની મુલાકાત બાદ તમે શું કરવા કે શું નહીં કરવાનો સંકલ્પ લીધો તે નોંધો. અહીં તમારે સેવાભાવી વ્યક્તિનો ફોટો લગાવવાનો છે. તેનું નામ લખીએ. મહેતાબભાઈ ઇબ્રાહીમભાઈ શેખ. તેની ઉંમર 47 વર્ષ. સરનામું ધોબીઘાટ, બોરતળાવ પાસે, ભાવનગર.
તેમના દ્વારા કયા કામ થાય છે? કોઈ પ્રાણી અથવા પક્ષીઓને ઈજા થાય, તે ઘાયલ થાય, માંદા પડી જાય અથવા કોઈ અન્ય પ્રાણીઓ દ્વારા હેરાન કરવામાં આવ્યા હોય તેવા પ્રાણીઓ અથવા પક્ષીઓને તાત્કાલિક સારવાર કરે છે. પોતે જાતે જ તે સારવાર કરે છે. વધુ તકલીફ ઊભી થાય તો પશુ દવાખાને લઈ જઈને પોતાના ખર્ચે સારવાર કરાવે છે. ખૂબ સારું કામ કરે છે આ ભાઈ. કોઈ પ્રાણી કે પક્ષીને ઈજા થઈ હોય, માંદા પડી ગયા હોય અથવા તો અન્ય કોઈ પ્રાણીઓએ આવા પ્રાણી પક્ષીઓને હેરાન કર્યા હોય તો પોતાના ઘરે જ તે તાત્કાલિક સારવાર કરે છે અને વધુ તકલીફ ઊભી થાય તો તે પ્રાણીને દવાખાને લઈ જાય છે અને પોતે ખર્ચ ભોગવે છે. આના ઘરે તમે જાઓ તો એક સરસ મજાનું એક આંગણું છે, ત્યાં ઘણા બધા પ્રાણીઓ છે એ સારવાર કરતાં તમને જોવા મળશે અને એક આખો ઓરડો એવો છે કે જેમાં સારવાર માટે પક્ષીઓને તેણે રાખ્યા હોય. પછીનો પોઈન્ટ, તેમને સારા કાર્ય કરવાની પ્રેરણા કોની પાસેથી મળી? તેમના પિતાજી ઇબ્રાહીમભાઈ ઉત્તરાયણ દરમિયાન ઘાયલ પક્ષીઓની સારવાર કરતા હતા.
હવે અત્યારે તેમના પિતાજીએ દુનિયામાંથી વિદાય લઈ લીધી હોવાથી તેમનું છૂટેલું કામ તેમના દીકરા મહેતાબભાઈ, એટલે કે પોતે જ શરૂ રાખ્યું છે. તેમના પિતા છે એ ઉત્તરાયણ દરમિયાન જે પક્ષીઓ ઘાયલ થાય તેની સારવાર કરતા. હવે તેના પિતાજી નથી રહ્યા, તો એના પિતાજીએ જે છૂટી ગયું કામ પિતાજીથી, એ કામ પોતે શરૂ રાખ્યું છે. અન્ય વિશેષ બાબતો કઈ છે? અહીંયાથી લખું છું. જ્યારે પણ ફોન આવે ત્યારે તાત્કાલિક ત્યાં પહોંચી જાય છે. ઘરે એક એવો ઓરડો છે જેમાં પક્ષીઓની સારવાર કરે છે અને ફળિયામાં એક વાડા જેવું બનાવ્યું છે, તેમાં તે પ્રાણીઓની સેવા કરે છે. રાત કે દિવસ, આપણે કહીએ ને 24 ગુણ્યા 7 કલાક, એટલે ગમે ત્યારે ફોન કરો હાજર જ હોય. તે આ કાર્ય સાથે સંકળાયેલા છે.
એક એવો આખો રૂમ છે કે જેમાં એ પક્ષીઓની સારવાર કરે છે. ફળિયામાં એક વાડા જેવું બનાવ્યું છે, જ્યાં પ્રાણીઓને સારવાર કરી સાજા થાય ત્યાં સુધી રાખે છે અને પછી એને યોગ્ય જગ્યાએ પહોંચાડી દે છે. આ ભાઈ છે, એને તમે ફોન કરો કે એના ઘરે જાઓ, એ ચોવીસે 24 કલાક આ કાર્ય સાથે સંકળાયેલા હોય છે. તેના વિસ્તારમાં અમે જવા માટે ગયા હતા, હજી તો ઘણા બધા દૂર હતા, ખાલી એ વ્યક્તિનું નામ આપ્યું તો 3થી 4 શેરી આગળ હતા, છતાં એણે અમને કીધું હતું ડાબી બાજુ, જમણી બાજુ આવી રીતે વળો, એનું ઘર તમને મળી જશે. તો એ કેટલા મહાન વ્યક્તિ હશે અને એની સેવા કેટલી મોટી હશે તે આપણે જાણી શકીએ. મારા સારા કાર્યો અથવા તો મારા સંકલ્પો. આ વ્યક્તિને જોઈને આપણને શું પ્રેરણા મળી અને આપણે કેવા સારા સારા કાર્યો કરશું અને આપણે કેવો સંકલ્પ લઈ શકીએ તે અહીં નોંધ કરવાની છે. હું પણ શક્ય હોય ત્યાં સુધી આવી રીતે પ્રાણીઓ અને પક્ષીઓને સારવાર થતી હોય ત્યાં પહોંચાડીશ. આપણને કોઈ પ્રાણી કે પક્ષી એવું ઘાયલ મળી ગયું હોય અથવા તો માંદું મળી ગયું હોય તો જ્યાં એની સારવાર થતી હોય ત્યાં સુધી પ્રાણી કે પક્ષીઓને પહોંચાડીશ. આપણે કદાચ એની સારવાર ન કરી શકીએ, પણ જે વ્યક્તિઓ સારવાર કરતા હોય ત્યાં આપણે પ્રાણી કે પક્ષીઓને લઈ જઈશું. કોઈ પ્રાણી પક્ષી મારા કારણે મુશ્કેલીમાં ન મુકાય તેનું ધ્યાન રાખીશ. આ ભાઈને સેવા કરતા જોયા એટલે આપણને એવું લાગ્યું કે આપણે એ ધ્યાન રાખવાનું છે કે કોઈ પ્રાણી કે પક્ષીઓને મારા કારણે ઈજા ન થાય. અને ખાસ ઉત્તરાયણના દિવસે સૂરજ ઉગતા પહેલાં અને સૂર્ય આથમ્યા બાદ પતંગ ચગાવીશ નહીં. આપણને એવું કહ્યું છે, મારા સંકલ્પો. તો આપણે એવો સંકલ્પ લઈ શકીએ કે ઉત્તરાયણના દિવસે સૂરજ ઉગતા પહેલાં અને સૂર્ય આથમ્યા બાદ પતંગ ન ચગાવીએ, જેથી પક્ષીઓ જ્યારે પોતાના માળામાં જતા હોય તો તેની પગ, આંખ, પાંખ કોઈ પણ અંગને નુકસાન થાય નહીં.